બાપુ, જમીનનો વિવાદ હવે પર્સનલાઇઝ થઈ રહ્યો છે, શું કહેશો? ચરિત્ર ઉપર હવે આવી ગયો છે.
જો બે હજાર આઠથી બે હજાર એકવીસ સુધી મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુની સેવા રાત્રિ દિવસ મેં કરી હતી, એ બધા જ સેવકોને ખ્યાલ છે. અને આ જે વિવાદ છે એ જમીનનો વિવાદ નથી, અસ્તિત્વનો વિવાદ છે, મારા વ્યક્તિગત લાઈફનો વિવાદ છે. અને જે લોકોએ ઇલ્ઝામ લગાવ્યા છે એના હું બે ત્રણ દિવસથી સતત મારા ટ્રાવેલિંગ પ્રવાસમાં પણ મીડિયાના માધ્યમ દ્વારા જવાબ આપતો રહ્યો છું. અને આજે પણ ગુજરાતના સર્વે ઇલેક્ટ્રોનિક અને પ્રેસ મીડિયાના તમામ મિત્રોને હું જણાવવા માગું છું કે આજે ગુજરાતભરના તમામ વર્ણના સેવકો છે. હમણાં કોણ પૂછતું હતું કે ભાઈ આ સમાજ નહીં, એક સમાજના નથી, સમાજ ક્યારેય એક સંત સમાજનો હોય જ ના શકે, પણ જે સમાજમાં એનો જન્મ થયો એને તો જ્ઞાતિ ગૌરવ હોવાનો જ છે. પણ આજે તમે જો આજે બધા જ સમાજના સેવકો છે અને આજે આવ્યા છે તો એમનો ભાવ છે, અમે કોઈ નિમંત્રિત નથી કર્યા, એના ભાવથી કે બાપુ ઉપર આવા ખોટા આક્ષેપો થઈ રહ્યા છે, માતાજી ઉપર આવા આક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે એની સ્પષ્ટતા કરવા માટે આજે આ બેઠક થઈ રહી છે. તો જ્યારે જે આક્ષેપ થયો છે એ માતાજી તો સ્પષ્ટતા કરી છે કે રૂમ માતાજીનો હતો, તો પછી એમાં મારા રૂમ દર્શાવવાની વાત જ ક્યાં આવે છે? ક્યાં ખોટી રીતે દર્શાવ, કાંઈ વાંધો નહીં, પણ વ્યક્તિ સ્વતંત્ર છે, ઇલ્ઝામ લગાવી શકે, પણ એ આજે સ્પષ્ટતા કરી રહ્યો છું. મારે મીડિયાના માધ્યમ દ્વારા હરિયાનંદ ભારતીને ડાયરેક્ટ પ્રશ્ન છે કે બાપુ બ્રહ્મલીન થયા ત્યારબાદ જુનાગઢ ભારતીય આશ્રમનો વિવાદ કેમ ઊભી ઊભો નથી થતો? ત્યાં જે સંત છે એ એમના સમાજના છે, કેવા છે, ક્વોલિટી, લાયકાત એ મને ખ્યાલ નથી, પરંતુ એને તમે મહંત તરીકે બેસાડો, સ્વતંત્ર એને વહીવટ સોંપો તો કોઈ પ્રશ્ન નથી આવતો. માત્ર સરખેજના પ્રશ્નને લઈને, સરખેજની જગ્યાને લઈને વિવાદાસ્પદ વાતાવરણ આખું ઊભું કરવું એ એટલો ભેદભાવ શા માટે? અને બીજું કે ધીમે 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 પછી એમ કે કે લંબેનારાયણ આશ્રમનો જગ્યા પણ મારી છે. અરે ભાઈ ગુરુજી, તમને ભગવાન તો કહું ભારતી બાપુ સદબુદ્ધિ આપે કે આ લંબેનારાયણ આશ્રમમાં આ સનાથલ ગામના તમામ રાજપૂત ચૌહાણ સમાજના બાપ દાદાઓ અહીંયા લોહી રેડી દીધા છે અને ત્યારે આ જગ્યા સુરક્ષિત રહી છે. અને આખા ગુજરાતમાં બધાને ખ્યાલ છે, બસો જેટલી ફાઇલો ફરતી હતી અને બાપુના આશીર્વાદથી અને સમસ્ત સનાથલ ગામ હોય, કાણેટી હોય, ગોધાવી, પીંપળા, બધાય ગામના રાજપૂત ક્ષત્રિય સમાજે ગિરિબાપુની કથાની હાજરીમાં વિશાળ ભંડારાના આયોજન દ્વારા એક મહામંડલેશ્વર તરીકેની જેણે પદવી મેળવી છે અને એ પણ બાપુના આશીર્વાદથી, અને એવા આપણા મહામંડલેશ્વર વિશ્વેશ્વરી ભારતી માતાજીને અહીંયા ગાદીપતિ તરીકે બેસાડ્યા છે. એ પણ વકીલોની હાજરીમાં, સેવકોની હાજરીમાં, સંતોની હાજરીમાં એનું નોટરીરાઇઝ લખાણ બધું થયેલું છે. તો પછી તમારો જે ટ્રસ્ટમાં કોઈ હક હિસ્સો નથી અને છતાં પણ તમે દાવેદારી કરવા એક માત્ર ને માત્ર પ્રોપર્ટી પ્રાપ્ત કરવાની એક લાલચા, હું તો કહું આપનું સ્ટેન્ડ કેમ સ્થિર નથી રહેતું? વારે વારે સ્ટેન્ડ ફેરે જ રાખે છે. અખાડાની હાજરીમાં સમાધાન થાય છે, પંચ પરમેશ્વરની હાજરીમાં. એની પહેલાં હું વ્યક્તિગત ત્રણ વખત મીટિંગ મિટિંગ કરી આવો કે ભાઈ ભારતીય આશ્રમનું આવડું વિશ્વ વિભૂતિ આપણા ભારતી બાપુની હાજરીમાં આવડું મોટું નામ થયું છે, તો પછી એને ડાઉન કરવાના પ્રયાસો શા માટે થઈ રહ્યા છે? અને હંમેશા મારા પ્રયાસો એવા રહ્યા છે કે ભારતીય આશ્રમ અમારા માધ્યમ દ્વારા જે બાપુએ કાર્યાન્વિત કર્યો છે, ગૌરવાન્વિત આખા વિશ્વમાં પ્રતિષ્ઠિત કર્યો છે, એ વિશેષ વટવૃક્ષ બનીને ઊભો રહે. ત્યારે આનું મૂળ કારણ એનું એનાલિસિસ થવું જોઈએ, એનું રિસર્ચ થવું જોઈએ કે આ જમી આશ્રમની પાછળ માત્ર અમુક લોકોને આગળ વધારવાના અને અમુક સમાજના સંતોને સાઈડ કરવામાં આવે તો અમારે કાસ્ટિઝમનો મુદ્દો એનો શિકાર શા માટે બનવાનું થઈ રહ્યું છે? કારણ કે આપણી ભારતીય પરંપરા એવી હતી કે જન્મના જાય તે શુદ્ર સંસ્કારાત દ્વિજ મુચ્યતે, આ પરંપરા હતી. તો એ પરંપરાને ભૂલીને તમે નેરો માઇન્ડેડ વિચારધારા જ્યારે રાખશો ત્યારે હું તો કોઈ એક પરિવાર હોય, ઘર હોય, મંડળ હોય, સંઘ હોય કે કોઈ પાર્ટી હોય તો એમાં આવા વિવાદો હંમેશા ઊભા થતા જ રહેવાના. એટલા માટે હું કહું છું કે હંમેશા વડીલો ઘરમાં ત્રણ પ્રકારના રહ્યા છે. એક, સમસ્યાઓ બિના કારણ ઊભી કરે, બીજો સમસ્યાથી ભાગે, અને ત્રીજો જે મહાન છે જેને હું સ્વીકારું એ હંમેશા સમાધાન સમસ્યાનું સમાધાન ગોતે અને આખું વાતાવરણ એ શાંતિમય બનાવી દે છે. તો નેરો માઇન્ડેડ વિચારધારામાંથી બહાર આવે અને બ્રોડ માઇન્ડેડ વસુધૈવ કુટુંબકમ, હે જેમ ભાજપનું સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ, હે તો એવું તમે પરિવારમાં રાખો ને કે બે સભ્યો હોય કે પાંચ સભ્યો તે બધાય દીકરા દીકરીઓ પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખો. જો આ દ્રષ્ટિ આવી હરિયાણ ભારતી બાપુમાં તો હું કહું આ સમસ્યાનું કાયમી સમાધાન જ છે. બાકી જો આ વિચારધારા નહીં આવી તો આ વિવાદ આજે આટલો છે, હજુ પણ અપ થઈ શકે છે. અને આજે તમે જો, મેં પેલા દિવસે પણ કીધું હતું કે ઋષિ ભારતી ક્યારેય પ્રોપર્ટી માટે સંત નથી, આશ્રમ માટે સંત નથી. સંતો હંમેશા ચલતા ભલા, પરંતુ આજે ભક્તોનો ભાવ જોડાયેલો છે. તમે મારી ફેસબુક, ઇન્સ્ટા જે સોશિયલ મીડિયા છે એના માધ્યમ દ્વારા જોઈ શકો છો કે મારા સતત પ્રવાસો ચાલુ હોય છે. ક્યારેક દાહોદ હોય, ક્યારેક જુનાગઢ હોય, ક્યારેક રાજકોટ હોય. તો એ લોકોનો ભાવ છે, એ ભાવને લીધે બધા આજે ઉપસ્થિત થયા છે. બધાનો ભાવ છે કે આ વાતાવરણ હંમેશા શાંત થાય. તો આપણે તો ગિરનારી મહારાજને પ્રાર્થના કરીએ કે સૌને સદબુદ્ધિ આપે અને વાતાવરણ હંમેશા શાંત થાય અને આપણે બધાએ સાથે મળી United we stand, divided we fall એ સૂત્રને જો અપનાવશું તો આપણે ડિવાઈડ થતા જશું અને આપણો સનાતન છે એ ડાઉન થશે. કારણ કે મને ઘણા સંતોના ફોન આવ્યા અને આ ઘટના ઘટી એટલે તાત્કાલિક અમારે અખિલ ભારતીય અખાડા પરિષદમાંથી એ ફોન આવ્યો અને તરત અમે બે ત્રણ દિવસ સુધી સતત ટ્રાવેલિંગમાં છે, નથી જમવાના ઠેકાણા, નથી સુવાના ઠેકાણા. અને સીધા અમે હરિદ્વાર ગયા, હરિદ્વારથી સીધા ગાઝિયાબાદ પૂજ્ય હરિગિરિજી મહારાજ, જે અમારું આખું અખાડાનું માવતર કહેવાય, અમારા વડીલ કહેવાય, એ જે માર્ગદર્શન આપશે, જે આશીર્વાદ આપશે, એનો જે ફેંસલો આવશે અમે સ્વીકાર કરવા તૈયાર છીએ. કારણ કે અમારા અખાડાની આખરી કોર્ટ તો એ જ છે. બાકી જે સરકારની કોર્ટ છે એમાં પણ કોર્ટ કોર્ટમાં પેન્ડિંગ આ ઇસ્યુ પડ્યો છે, બરાબર? તો એ જે નિર્ણય આવે એની તમારે રાહ જોવી જોઈએ. અને મેં વારે વારે કીધું છે કોર્ટનો જે નિર્ણય આવશે હું સહર્ષ સ્વીકાર કરીશ, પરંતુ કોર્ટના આદેશ વગર અમારી ગેરહાજરીમાં તમારે આવી રીતે પ્રવેશ કરવો એ તો સનાતન અને આશ્રમની ગરિમાને લાંછન લગાડે એવું કાર્ય થયું છે. તો બસ આટલું. બોલે ગિરનારી મહારાજ કી જય.
ઋષિ ભારતીની ઋષિ ભારતી બાપુની, ઋષિ ભારતી બાપુની, ઋષિ ભારતી બાપુની, ઋષિ ભારતી બાપુની, સ્વામિનારાયણ બાપુની.
હજી સુધી કોર્ટનો ચુકાદો આવ્યો નથી, પરંતુ પોલીસ પ્રોટેક્શન સાથે તેમણે આશ્રમમાં પ્રવેશ કર્યો છે. તમે કહી રહ્યા છો કે અયોગ્ય છે, તો પોલીસ પ્રોટેક્શન કેવી રીતે મળ્યું તમને?
જો પોલીસ આપણે પાંચ નવ બે હજાર ચોવીસ એટલે આવતીકાલે વિશાળ સંત ભંડારો એટલે ભારતીય આશ્રમનો પાયો નાખનાર દતિયા સ્ટેટના રાજકુમાર અવંતિકા ભારતી બાપુની પચાસમી નિર્વાણ તિથિ હતી અને બ્રહ્મલીન કલ્યાણાનંદ ભારતી બાપુ મહામંડલેશ્વર એમનો ષોડશી ભંડારાનું ભવ્ય આયોજન થયેલું હતું. એ નિમિત્તે અમે લેખિતમાં અરજી આપેલી હતી કે અહીંયા કોઈ સમસ્યા કે શાંતિનો ભંગ ન થાય, એટલે અમે પણ પોલીસને બોલાવ્યા હતા. હવે એ લોકોએ બોલાવ્યા એ મને ખ્યાલ નથી, એટલા માટે પોલીસ તો અમારા તરફેણમાંથી આવેલી હતી.
પણ કોઈ જાણ કર્યા વગર આવી રીતે આવવું એ તો યોગ્ય ના જ કહેવાય.
બાપુ, તમારા વ્યક્તિગત આંતરિક તમારા સંબંધો છે એવા પણ આક્ષેપો તેના મેનેજર દ્વારા કરવામાં આવ્યા છે.
હમ માતાજી અહીં બેઠા જ છે, આખી દુનિયા જાણે જ છે. અને જ્યારે રૂમનો પ્રશ્ન આવ્યો એ એની સફાઈ માતાજીએ પણ આપી છે અને એમાં મારે કાંઈ વિશેષ કહેવું નથી, કારણ કે કોઈ પણ સ્ત્રી હોય કે પુરુષ હોય, હંમેશા એક યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ આપણી પરંપરા રહી છે. તમને કોઈ એવિડન્સ નથી, કોઈ જાણકારી નથી અને આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવા એ તો યોગ્ય ના કહેવાય. એક હમણાં જેમ માતાજી કીધું કે બાપ થઈને કોઈ દીકરીને તમે અપમાનિત કરો તો એ કેટલું યોગ્ય કહેવાય? તો એ પ્રશ્ન મને વ્યાજબી નથી લાગતો. અને માતાજી હોય કે હું હોય, મારા બધા જ સેવકોમાં ખ્યાલ છે, સનાથળ આખું ગામ અહીંયા હાજર છે, બરાબર? તો પ્રોગ્રામમાં બધે અમે સાથે જ રહેવાના છે કે એક શરીરનો સંબંધ, એક માઇન્ડનો સંબંધ, એના કરતાં પણ વિશેષ એક આત્માનો સંબંધ છે. એ તમે કોઈ પુરુષ હોય કે સ્ત્રી હોય, એ એની હારે સંબંધ તો બધાને આત્મીય સંબંધ છે તો હંમેશા જન્મો જન્મનો રહેવાનો છે. કોઈ પણ હોય, પુરુષ હોય, પુરુષો પણ પરસ્પર એ સંબંધ રાખી શકે. અને બાકી તમે જે શરીરના સંબંધો કહો છો એ વાત તદ્દન ખોટી છે.
કીર્તિ પટેલને અંદર
ઓકે બાપુ, એક છે ને એમને મીડિયા સમક્ષ રૂમ દર્શાવ્યો, ત્યારબાદ એક કીર્તિ પટેલ કે જે કઈ બાબતને લઈને તે પ્રચલિત છે, એમને રૂમમાં લાવીને ત્યારબાદ એમના પાસે વિડીયો બનાવવામાં આવ્યો.
ઇન્ફ્લુઅન્સર
આ પ્રવૃત્તિને આપ કેવી રીતના જુઓ છો?
આ કેટલા છે?
કારણ કે એક મતલબ પ્રસિદ્ધિ, હલકી પ્રસિદ્ધિ કહી શકો, એ મેળવવા માટેનો પ્રયત્ન થયો.
જો આમાંથી હમણાં જ અમને મને કોઈ સુરતથી પણ કોઈ આવ્યા છે, આમાં મને હમણાં મળવા આવ્યા, મને ખ્યાલ કે હજી એનો કેસ પેન્ડિંગ છે, પોલીસમાં એફઆરઆઈ થયેલી છે, બરાબર?
બાપુ, હા બાપુ.
તો તડીપાર હોવા છતાં એ વ્યક્તિ અહીંયા પોલીસની હાજરીમાં કઈ રીતે આવી શકે એ પણ એક ક્વેશ્ચન માર્ક છે. પણ જે હોય તે, હું તો એમ કહું, આક્ષેપો કરવા એ દરેક વ્યક્તિનો સ્વતંત્ર અધિકાર છે, કરી શકે છે, પણ કઈ રીતે પ્રવેશ કરે એ એક જોવાનું રહ્યું છે, એ પણ આશ્ચર્ય છે.
તેની સામે કેસ કરવામાં આવશે ખરા માનહાનિ?
જો મારા ભક્તોની જે ભાવના હશે એની સાથે હું હંમેશા છું અને મારા સેવકો એ જે નિર્ણય લેશે એ આખરી રહેશે. કારણ કે સંત માટે એવું કહેવાયું છે કે તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો એન કેનચિત અનિકેતઃ શ્રીમતી ભક્તિમાન મે પ્રિયો નરઃ. સંત છે તો માન અપમાનથી પર હોવાનો. તમે ગમે એવા આક્ષેપ કરો એ ઋષિભારતી તૈયાર છે, આક્ષેપ કરી શકે છે, પરંતુ એનાથી મને કશો ફરક નથી પડતો. આજે સમાજ છે, આજે તમને સોનાના હારથી વધાવે, આવતીકાલે તમને બૂટના ખહડાઈ પણ પહેરાવે, બરાબર? એટલે એ એક જે લોકો સંતની વાસ્તવિકતા નથી જાણતા એ લોકોની માનસિકતા એવી રહી છે. અને બીજું, ગીતામાં કૃષ્ણએ એ પણ ઉદ્ઘોષણા કરી છે કે અવશ્યમેવ કર્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ ના ભુક્તમ ક્ષીયતે કર્મ કલ્પકોટી શતૈરપી, કે જેવું કર્મ તમે કરો એ કર્મનું ફળ દરેક વ્યક્તિએ ભોગવવું જ રહ્યું છે. અને કબીર સાહેબે એક સાખીમાં સરસ કીધું છે કે બુરા દેખન મેં ગયા બુરા ન મિલ્યા કોઈ, ભીતર જાકા અપના તો મુઝસે બુરા ન કોઈ, બરાબર? એટલે હું તો હંમેશા કોઈ પણ વ્યક્તિમાં ખામીઓ ગોતવી એના કરતાં એની ખૂબીઓ કઈ છે એને લાવી અને સમાજ અને રાષ્ટ્રને સનાતનના કાર્યમાં કામે લગાડવી જોઈએ. જી,
પણ બાપુ, જ્યારે આ ભારતી આશ્રમમાં કબજો મેળવ્યો પોલીસ સાથે, બાઉન્સર સાથે, તો તમે કેમ સામે ત્યાં આગળ ના ગયા અને તમે રજૂઆત ના કરી? તમે કેમ આશ્રમ છોડી દીધો?
જો મેં આશ્રમ છોડ્યો નહોતો, હું બહાર હતો ભંડારા નિમિત્તે. એ દિવસનો તમે મારો આખો શિડ્યુલ જોઈ શકો છો. અમે સીએમ હાઉસે ગયા હતા, સીએમના મારા એ દિવસના ફોટા પણ મારી ફેસબુક પર જોઈ શકો છો.